તો અન્ય સમાચારો પર નજર કરીએ. પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત ટિપ્પણીને લઈને ક્ષત્રિયો હજી પણ આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે વડોદરાના સુભાનપુરા ખાતે સીએમના કાર્યક્રમ પૂર્વે જ ભાજપને ક્ષત્રિયોનો ડર હોય તેમ લાગી રહ્યું છે. વડોદરામાં ક્ષત્રિય સમાજના આગેવાન મહેન્દ્રસિંહ રાઠોડ અને રેખાબા ઝાલા ઘરમાં જ નજરકેદ કરવામાં આવ્યા છે. ક્ષત્રિય આગેવાનોને ઘરથી બહાર જવા દેવા પર પાબંદી લગાવવામાં આવી છે. મુખ્યમંત્રીની સભામાં ક્ષત્રિયોના વિરોધને ટાળવા માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
ભાજપની છે ને પડતી આવી છે, ચડતી નહીં. એટલે મહેરબાની કરીને અમારી પાછળ પોલીસ મૂકવાનું, અમારે કહેવાય કે તાનાશાહી જે તમે બધા કરી રહ્યા છો ને બધું, એ બધું અમારી ઉપર કરવાનું હવે મૂકી દો. અમને મજબૂર ન કરો હથિયાર ઉપાડવા માટે. એટલે મહેરબાની કરીને અમે કહેવાય કે ભાજપ હારે હતા.